જય માતાજી. આજની એક વાર્તા છે ભાઈ. કૃષ્ણ ભગવાન અર્જુન બંને એક ગામમાંથી જતા હોય છે. ત્યાં જોવો છે કે એક ભિખારી ભીખ માગી રહ્યો છે. એટલે અર્જુનને વિચાર આવે, ભગવાન આની જોડે આવું કેમ? ભગવાન એને કહે છે કે હવે એની પરિસ્થિતિ છે જે હોય, એની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એની જોડે થઈ રહ્યું છે, એમાં તારણ મારે પડવાની જરૂર નથી. અર્જુન કે આવું ના ચાલે ભાઈ, ભગવાન કંઈક કરો તો. એટલે ભગવાન અર્જુનને કહે છે, લે બે આ સો સોના મારો, તું એને આપીએ. સો સોના મારો એ ભિખારીને અર્જુન આપી દે. ભિખારી સો સોના મોર લઈને ખુશ થઈ જાય કે આજ તો મજા પડી ગઈ, મકાન બકાન બનાવી દઈશ, ઘેર મારી પત્ની પત્ની બધા ખુશ થઈ જશે. સો સોનામાં લઈને જતો હોય છે, રસ્તામાં એક ચોર મળે છે, એને લૂંટી લે છે, મારે છે, સોના મારો લઈ જાય. બીજે દિવસે ફરી અર્જુન ને કૃષ્ણ બે ફરતા હોય છે અને એ ભિખારીને ફરી ભીખ માગતો જોવે છે. અર્જુન વિચારવા પડે કે ભગવાન આવું કેવું? તો એક કામ કરે કે એક સોના મોરો કરતાં કે વધારે કિંમતી કે એક સરસ મજાનો હીરો આપી દે. એ હીરો આપે છે. પેલાને કહે છે, લે ભાઈ. હીરો લઈને ભાઈ ખુશ થઈ જાય છે. ઘેર લઈ જઈને કે હવે તો મારે બધું હવે હવે તો ફટાફટ ઘેર જતું રહેવું પડશે, કોઈ ચોરી એના કરતાં પહેલાં. અને ઘેર જઈને માટલા, ઘણા બધા માટલા પડ્યા હોય છે માટીના, એમાંથી એક માટલામાં એ મૂકી દે છે. એની પત્નીને પાણી ભરવાનો વિચાર આવે છે. પાણી ભરવા માટે અકડ બકડ બંબે ઊભો કરતાં કરતાં એ જ માટલું સિલેક્ટ કરે છે. જેવું નદીના પાણીમાં માટલું આડું કરે છે એવો પેલો હીરો જતો રહે. ફરી આવીને ખોરે છે ઘેર કે ભાઈ હવે શું થયું? એની પત્ની કહે છે, આ માટલું લઈને ગયેલી કે તને ખબર યાર કીધું જ નહોતું પેલા ભાઈ, એટલે એના વાઈફને ખબર હતી નહીં. ફરી બિચારો આવે છે, નિરાશ થઈ જાય કે યાર બે બે વખત ભગવાન એટલા બધા ચાન્સ આલ્યા, બે વખત બે બે વખત મારું કશું થયું નહીં. છેલ્લે પછી એ કંટાળીને ફરીથી ભીખ માગતો અને ફરીથી પાછા પેલા બે ચાર દિવસ ફરી ફરી કૃષ્ણ ભગવાન અને અર્જુન પોતે બંને આવે છે, જુએ છે. કંટાળીને પછી અર્જુન કહે છે, યાર ભગવાન આની તો કોઈ પરિસ્થિતિ બદલાતી જ નથી ભાઈ, શું કરવાનું?
કૃષ્ણ ભગવાન કહે છે હવે શું કરીએ? અર્જુન કે લાવો ને ભાઈ, હવે આનું કશું થવાનું નથી, બે સોના મોરો આપી દઈએ. એટલે પેલા બે સોના મોરો પેલા ભિખારીને આપી દીધી. ભિખારી વિચાર્યું કે ભાઈ સો સોના મોરો આવેલી તો એ લોકો ચોરી ગયા, હીરો આલેલો ભગવાને સરસ મજાનો મોટો એ પણ નદીમાં તણી ગયો. હવે આ બે સોનામાંથી શું થવાનું છે? કશું થવાનું નથી. લાય હવે કોક કશું કોકની સેવામાં કોમ લાગે, કોકને કશાકમાં મદદરૂપ થાય એવું વિચારીએ, એમ કરીને જતો હતો. રસ્તામાં એક માથા પર તપેલા અંદર ઘણી બધી માછલી ભરીને એક માછીમાર જતો હોય છે, હમણાં હમણાં તાજી પકડેલી હોય છે અને એમાંથી એક માછલી તડપતી હોય છે. પેલો ગરીબ વિચારે કે હવે આમે મારું તો કશું થવાનું નહીં, સો સોના મારો હીરા હતા તો એ કશું મેર નહીં ખાતો, તો આ બે સોનામાંથી શું થાય ભાઈ? એટલે કે લે આ બે સોના મોરો, આ પેલી જે તડપી રહી છે માછલી મને આપી દે. પેલી પાર્ટી માછલી માછીમારાને આલી દે છે. એ માછલી ફટાફટ લઈને એ નદીએ નદીના પાણીની અંદર તરતી મૂકે છે કે ભાઈ હવે જીવી જાય, એનું એક બે સોના મોરથી મારું તો કશું થવાનું નહીં, પણ આનું જીવ તો બચી જાય. જેવો નદીની અંદર એ વ્યક્તિ માછલી મૂકે છે, તરત માછલીના મોઢામાંથી પેલો હીરો નીકળે છે, બરાબર. તરત પેલો માણસ જોરથી બૂમ પાડે, મળી ગયો, મળી ગયો, મળી ગયો. એટલી વારમાં ત્યાંથી ચોર પસાર થતો હોય છે, જેણે એની સો સોના મોરો લઈ લીધી હતી. એટલે પછી એ સો ચોર બી વિચારતો થયો કે હાડો મને જ કહેજે આ ભાઈ. એટલે તરત જલ્દી થઈને બોલવા મળે કે ભાઈ બોલીશ ને બોલીશ ને, આ મારું કામ છે કે બધા મને ઓળખી જશે, લે આ તારી સો સોના મોરો તો પણ પકડ. સો સોના મોરો મળી ગઈ, પેલો હીરો પણ મળી ગયો. અને ફરી ઉપર ત્યાંથી પસાર થતા એટલી વારમાં કૃષ્ણ ભગવાન અને અર્જુન બે પસાર થતા એમણે જોયું. એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો કે ભગવાન આવું કેમ? તો કે ભાઈ પહેલી વખતે જ્યાં સો સોના મોર આલી ને તેણે બહુ ખુદનો વિચાર કર્યો. બીજી વખતે જ્યારે હીરો આપ્યો ને ત્યારે એણે પોતાનો વિચાર કર્યો. પણ આ બે સોના મોર આપી ને એમાં એણે બીજાનો વિચાર કર્યો, એણે પેલી માછલીને બચાવી ને એના લીધે એને મેં જેટલું એની જોડેથી લઈ લીધેલું કે એણે વિચારેલું પોતા માટે કે મને આટલું મળવું જોઈએ, એ બીજાના વિચારના લીધે એને મેં આપી દીધું. જીવનમાં પણ કંઈક આવું જ છે મિત્રો, ભલાઈ કરતા રહો, જીવનમાં સારું થતું રહે. સુપ્રભાત, આપનો દિન શુભ રહે.